હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran ત્રણ વિષય ગુજરાતીની અંદર આઠમું ચેપ્ટર કીડી હતી કે હાથી હશે, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ગુજરાતી આઠમું ચેપ્ટર કીડી હતી કે હાથી હશે. ચાલો પ્રશ્ન એક, નીચેના પ્રાણીઓ ક્યાં સંતાય તો તેમનો થપ્પો થઈ જાય એ શોધી જોડકા જોડો, એટલે કે એમનું નિવાસસ્થાન. કીડી તો દરમાં, કબૂતર મોટા ગુલાબના છોડના કુંડા પાછળ, કૂતરું નાનકડા બારણા પાછળ, મોર ઝાડ ઉપર, હાથી ઘરની પાછળ. ત્યાર પછી આપણે આગળ વધીએ. માછલી તળાવના તળિયે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, એન ઘેન દીવા ઘેન વાર્તામાં કયા બે મિત્રોની વાત છે? એન ઘેન દીવા ઘેન વાર્તામાં ચંદુ હાથી અને ટીકુ કીડીની વાત છે. ચંદુ અને ટીકુ કઈ રમત રમ્યા? ચંદુ અને ટીકુ થપ્પોની રમત રમ્યા. ટીકુ ક્યાં સંતાઈ હતી જેથી ચંદુ તેને પકડી ન શક્યો? ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ જેથી ચંદુ તેને પકડી ન શક્યો. ચંદુ શા માટે જોર જોરથી હસી પડ્યું? ટીકુએ કહ્યું કે આપણે દર દર રમ્યા હોત તો પણ હું જીતી જાત. આ સાંભળી ચંદુ જોર જોરથી હસી પડ્યો. ચંદુ અને ટીકુ થપ્પો રમતા ત્યારે દાવ દેતી વખતે પહેલા શું બોલતા? ચંદુ અને ટીકુ થપ્પો રમતા ત્યારે દાવ દેતી વખતે એન ઘેન દીવા ઘેન બોલતા. વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran ત્રણના બધા જ વિષયના વિડીયો લેક્ચર જોતા હોય કે સ્વઅધ્યયન પોથી કે વગેરે એક જ જગ્યાએથી તો તમને મળી જશે. તો ખાસ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી, અહીં આસપાસ ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. પ્રશ્ન ત્રણ, નીચે લીટી કરેલ અક્ષર પરથી ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. આશ્રમ તો શ્ર પરથી શ્રવણ, શ્રાવણ, શ્રમિક. પુચ્છ છ પરથી તુચ્છ, સ્વચ્છ, સ્વેચ્છા, ઈચ્છા. વિશ્વાસ, શ્વાસ, વિશ્વ, ઈશ્વર.
ચલો, વરસાદ આવે ત્યારે આકાશ કેવું હોય તેના વિશે ત્રણથી ચાર વાક્ય લખો. વરસાદ આવે ત્યારે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું જોવા મળે છે. ઘણી વખત આકાશમાં મેઘધનુષ્ય પણ જોવા મળે છે. મોરના ટહુકા સાંભળવા મળે છે. પક્ષીઓ ઉડીને પોતાના ઘર તરફ પાછા વળતા જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આવી કોઈ ભૂલ દેખાય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણે ભૂલ સુધારી શકીએ. બરાબર? ચાલો, પ્રશ્ન પાંચ, વાક્ય સાચું બનાવી ફરીથી લખો. હું અત્યારે ભણું હતો, તો ભણું નો આ ભણું છું. બરાબર? રેશમા આવતીકાલે મારા ઘરે આવશે. મમ્મીએ ગઈકાલે મને ખૂબ જ બહુ જ હસાવ્યો. કુંજ અને ખ્યાતિ દરરોજ નિશાળે આવે છે. દાદાના ચશ્મા ખોવાઈ ગયા, મેં નથી સંતાડ્યા. મને પરી અને રાજાની વાર્તા બહુ જ ગમે છે. ચલો, નીચેનો કોઠો સમજી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. ઝાડ જમીન ઉપર હોય છે. સાપ દરમાં રહે છે. વિમાન આકાશમાં ઉડે છે. ચકલીનો માળો ઝાડ પર હોય છે. જો આવી રીતે આમ ઝાડ ઉપર હોય છે. શિક્ષક શાળામાં ભણાવતા હોય છે. વિમાન જમીન પર ચાલતું નથી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશનની આપણે વાત કરી ગયા. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો આ વિડીયો કેવો લાગ્યો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.